આપણે આજે બનાવીશું તરબૂચની છાલમાંથી Tutti Frutti. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. તો આ Tutti Frutti બનાવી એને છાલ ફેંકવાને બદલે તમે આ Tutti Frutti ઘણા જ ઉપયોગમાં લઈ શકો છો. તો આ રીતે તમે પણ Tutti Frutti બનાવજો. આ મેં મસ્ત મજાનું એક તરબૂચ લીધું હતું, તેનો અડધો ભાગ કાપી અને એમાંથી એ શરબત બનાવી. અને જો આ તરબૂચની છાલ નીકળે ને, તો એમાંથી મેં ઉપરનો ગ્રીન ભાગ કાઢીને નાખ્યો. અને આ રીતે હવે આપણે આ હું તરબૂચના ટુકડા કરું છું આ રીતે. તો હવે આપણે બધા આ તરબૂચના છાલના આ રીતે ચોરસ જેવા ટુકડા થાય સ્ક્વેરમાં, એ રીતે આપણે બધા કાઢી લેવાના. તમારે જેટલા Tutti Frutti બનાવવી હોય ને એટલા તરબૂચના વચ્ચેના ટુકડા કાઢી લેવાના. આ વ્હાઈટ ભાગ હોય ને એને આ રીતે કાપી લેવાનો, ચોરસમાં કાપવાનો અને નાના નાના, બહુ મોટા નહીં કરવાના. આ રીતે આપણે આ રીતે બધા ટુકડા કરી લેવાના. તમારે ઝાંચી કરવી હોય તો મોટા તરબૂચ અથવા તો વધારે તરબૂચ લઈ અને એનો સફેદ ભાગ કાઢી અને આવી રીતે સમારી લેવાનો. તો આ રીતે હું બધા જ સમારી લઈશ. ટુકડા મેં થાળીમાંથી એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. તો હવે આપણે એને ધોઈ લઈએ. હવે આ એક બીજા બાઉલમાં આપણે લઈ લઈશું અને પાણી ગરમ થવા દઈશું. થોડું પાણી નાખીને ગેસ ચાલુ કરીશું આપણે. થોડું પાણી નાખીશું. હવે આપણે તરબૂચનો આ જે આપણે કટકા કર્યા છે એનો કલર આપણો ચેન્જ થઈ ગયો છે. તો આપણે એક બાઉલમાં લઈ લઈએ. ગેસ ધીમો કરી બંધ કરવો હોય તો તમે બંધ કરી શકો છો. આપણે એક ગળણી મૂકીશ તો આપણું બધું પાણી તેમાંથી જતું રહેશે. તો આપણે આ રીતે ગાળી લઈશું.
હવે આપણે એ જ બાઉલમાં આપણે ખાંડ નાખીશું. તમે જે રીતે તમે ગળ્યું લાગે એ રીતે તમે ખાંડ નાખી શકો છો. અને તૂટી ફૂટી કે અમુક ગમે એમાં આપણે માપ લેવું હોય તો માપ લઈ શકો છો. આપણે 2 કપ જેટલું આપણે કટકા હોય તૂટી ફૂટીના, તો આપણે 1.5 કપ જેટલું આપણે ખાંડ લઈ શકીએ છીએ. તો આ એનું માપ છે. તો હવે આપણે આમાં મારે 1.5 કપ જેટલા છે તો 1.25 કપ જેટલી હું ખાંડ નાખું છું. હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને ગરમ જ છે તો સાણસીની મદદથી મૂકીશું. હવે જેટલી આપણે ખાંડ નાખી છે ને એના કરતાં આપણે ડબલ પાણી નાખીશું. આપણે ઓલરેડી પાણી થોડું ગરમ છે એ નાખીશું અને બીજું વધારાનું થોડું નાખીશું. આપણે ચાસણી આવવા દઈશું. તમે આમાં એલચીની ફ્લેવર નાખવી હોય તો નાખી શકો છો. હવે આપણી ચાસણી ઉકળવા લાગી છે, તો આપણે જે તરબૂચના જે કટકા કરેલા હતા એ એમાં ધીમે ધીમે નાખીશું. ધીમેથી નાખવાના, નહીં તો છાંટા ઉડે તો બળી જાવ. આ રીતે હવે 5થી 7 મિનિટ આપણે થવા દઈશું ચાસણીમાં. હવે તમે જોઈ શકો છો, ચાસણી પણ સરસ ચડી ગઈ છે અને આપણો તરબૂચના કટકાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એક તમે સાણી અથવા તો આપણે ઝારો હોય કે ગમે તે વસ્તુથી આપણે પાણી કાઢી નાખવાનું છે ચાસણીનું. તો આપણે એક બાઉલ લીધું છે, એમાં હવે આપણે આ બાઉલમાં કાઢી લઈશું. ગેસ બંધ કરી દઈએ અને હવે આ બાઉલમાં આપણે કાઢી લઈએ. હવે ત્યાર પછી તમારે જેટલા કલર નાખવા હોય એટલા પાર્ટ કરી શકો છો, વધારે ઓછા કરવા હોય તો પણ કરી શકો છો અને જે કલર ઘરમાં પડ્યો હોય એનાથી પણ ચલાવી શકો છો અને ઓરિજિનલ કલર રાખવો હોય તો એ પણ કરી શકો છો. તો મેં આ બે બાઉલ લીધા છે, ત્રણ. એકમાં આપણે થોડોક ઓરિજિનલ કલર નાખીશું અને બે પાર્ટમાં બીજો કરીશું. થોડા થોડા આપણે આપણી રીતે જે રીતે કરવા હોય ને એ રીતે મેં ત્રણ પાર્ટમાં વેચી દીધા છે. તો હવે આપણે એમાં કલર નાખીશું અને આ ચાસણી જે વધી છે ને એના એ તમે શરબતમાં કે ગમે તેમાં નાખી શકો છો. તો આપણે એક પાર્ટમાં લાલ કલર નાખીશું આ રીતે. સેજ તમે ચાસણીનું પેલું નાખીને પણ કરી શકો છો, કારણ કે આમાં ચોંટી ગયું હોય ને. આ રીતે બધો જ કલર લઈ લેવાનો. એટલે હવે આ મિક્સ કરી દઈએ આપણે અને 7થી 8 મિનિટ આપણે આમાં જ આપણે પડ્યો રહેવા દઈશું, એટલે આપણો કલર ચડી જાય. અને વચ્ચે એકાદ વાર હલાવી લઈશું. હવે આપણે આ બીજો કલર લીધો છે, એ ઓરેન્જ છે, તો ઓરેન્જ કલર નાખીશું. હવે એને પણ એક ચમચીની મદદથી આપણે આ જે ચાસણીનું પાણી છે ને એ નાખી દઈશું. નહીં તો તમે એ પાણી ન નાખવું હોય તો તમે સાદું પાણી પણ લઈ શકો છો. હવે આપણે આ હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. આ રીતનું. અને 7થી 8 મિનિટ સુધી આપણે આમાં જ રહેવા દઈશું અને વચ્ચે એક બે વાર હલાવી લઈશું. અને આ આપણે ઓરિજિનલ કલર રાખવાનો છે, તો આપણે 7થી 8 મિનિટ આને થવા દઈએ. હવે આપણે કલર પણ મસ્ત મજાનો થઈ ગયો છે. તો ત્રણેય આપણે જે પાર્ટ પડ્યા હતા એ આપણે એક થાળીમાં નાખી દઈશું આ રીતે અલગ અલગ. એકાબીજાને ચોટે નહીં એ રીતે અલગ અલગ નાખવાના. આને આપણે 5થી 6 કલાક આપણે સુકાવા દઈશું. આપણે થોડા થોડા આમ છૂટા છૂટા કરી અને સુકાવા દઈશું આ રીતે.
તો હવે આપણે તડકે મૂકી દઈએ.
આપણી તૂટી ફૂટી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આ આપણે ઘરે જ બનાવીને કોઈપણ વસ્તુ જેવી કે આઈસ્ક્રીમ, કુલ્ફી, મીઠાઈ, કેક, મુખવાસ, આવી રીતે ઘણી જ જગ્યાએ તમે આ તૂટી ફૂટી બનાવીને વાપરી શકો છો. તો આ રીતે તમે પણ બનાવજો.